Har Har Mahadev મિત્રો, અમે છીએ Lokal Gujju. ફરી એક નવા વિડીયોમાં મિત્રો તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે આવી ગયા છે બગદાણા, જ્યાં પરમ પૂજ્ય સંત શ્રી બજરંગદાસ બાપાની અડતાલીસમી પુણ્યતિથિ નિમિત્તે અત્યારે આપણે રહોડું જોવાનું છે. રહોડામાં લાખો માણસોની રસોઈ કેવી રીતે બને છે અને શું શું રસોઈમાં હોય છે તે વિડીયો દ્વારા બતાવવાનો છે. વિડીયોમાં ઠેઠ બની રહેજો. તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં. ચાલો તો આપણે અત્યારે રસોડામાં જઈને કેવી રીતે રસોઈ બને તે તમને દેખાડું. રસોઈ બનાવવાને અહીંથી શરૂ થાય છે. આ ભૂકો છે ને એ આપણે કપાસની સાઠીઓ કહીએ ને એની માટે એનો ભૂકો છે. આ આ ભૂકો જ ઉપયોગ આ બધી સુલભમાં ઉપયોગમાં લેવામાં આવે છે. જો આ ઢીકલા ઢીકલા
બંને તારી ગ્રુપ લઈ આવે છે.
ને અહીં આપણે કેટલા માણસોની રસોઈ બનવાની છે
સિત્તેર પંચોતેર
અને આજે શું છે રસોઈમાં?
રીંગણા, બટેટા, કોબી, ફુલાવર.
મિક્સ શાક, ઊંધિયા ટાઈપ.
હા, ઊંધિયા ટાઈપ. હા, બાબા બાબા.
Bapa sitaram.
તમારી લિંક શું છે?
મિત્રો આ ટમેટાના આવા ચાર ટોપ ભરેલા છે. આ છે ને દાળ અને શાકમાં મિક્સ કરી ને નાખવા માટેના ટમેટાનો સ્ટોક કરેલો છે. જો Bapa sitaram. તો આપણે અહીંયા કેટલીક દાળ બની રહી છે?
આના અંદર ત્રણસો કિલો દાળ નાખવામાં આવે છે.
ત્રણસો કિલો,
દોઢસો કિલો ગોળ, દોઢસો કિલો ગોળ, પંદર કિલો મરચું, બાર કિલો મીઠું.
દોઢસો કિલો ગોળ, ને કેટલાક લોકોની અંદર દાળ બને?
ઓછામાં ઓછી યારે સિત્તેર એંસી હજાર માણસની દાળ.
સિત્તેર એંશી હજારની લોકોને. Bapa sitaram. બાપા. તો આ બાજુ છે ને આ વિભાગ એ શાક બનાવવા માટેનો છે અને આ બાજુનો વિભાગ છે ને એ દાળ બનાવવા માટેનો છે. અત્યારે તો દાળ બની ગઈ છે પણ હજી બને છે ઘણી ખરી દાળ. ને આ બાજુ શાક પણ બનવાનું ચાલુ હતું બધું. તો આગળ આપણે જઈને આગળ રોટલી બને છે એ બધું તમને બતાવવાનું છે.
આગળ ઉપર દાળ બનતી છે ને એ અત્યારે આ વાલથી અહીં નીચે આ ટોપ હોય ને તેમાં ભરવામાં આવે છે. જો આ અત્યારે તો આ બે ટોપ છે ને મિત્રો એ દાળના ભરેલા છે, પણ આ હજી પણ બે ટોપ મૂકેલા છે, એ બે ટોપ દાળના બનવાની ત્યાં બાકી છે.
અમે મિત્રો ખેડાથી સેવા કરવા આવ્યા છે.
એટલે કેટલા વર્ષોથી આવો સેવામાં તમે?
આ તિથિ છે એટલે અમે ઘણા વર્ષોથી આવી પણ
Bapa sitaram.
બાપા સીતારામ.
મિત્રો આ મશીન છે ને એ રોટલી માટેનો લોટ બાંધવાનો મશીન છે. પહેલાં અહીંયા લોટ બાંધવામાં આવે છે અને પછી તમને આગળ બતાવો. આગળ જો મિત્રો આગળ તમને કીધું ને એવી રીતે ના લોટ બાંધવાનો મશીન, લોટ બાંધવાના મશીનથી લોટ બાંધી દે, પછી જો આવી રીતે કંઈક લોટ બાંધેલો હોય છે. પછી આગળ જો આ ભાઈ દ્વારા અહીં રોટલી બનાવવામાં આવે છે. આગળ તમને બતાવીને રોટલી તાવા ઉપર ચડતી એ રોટલી એના પાકી જાય ને પછી જો અહીં મૂકવામાં આવે છે અને અહીં મૂક્યા પછી આ ભાઈ છે ને ગરમા ગરમ ચોખ્ખું ઘી અહીં આ રોટલી પર લગાડવામાં આવે છે. જો આ મિત્રો રોટલીને ગરમા ગરમ જો ઘી લગાડી દેવામાં આવે ને પછી જો આ આવી રીતે ટાંકી હોય છે ને તેમાં સ્ટોક કરવામાં આવે છે રોટલીને. જો આ બધી જો મિત્રો આ છે ને આખો ટોપ એ અહીં ભાત બનાવવામાં આવે છે, ભાત ઓળવામાં આવે છે. આગળ છે ને ભાત ઓળવામાં આવે છે ને ત્યાં ભાત ઓળાઈ જાય ને પાકી જાય ને પછી જો આવી રીતે કંઈક આ આ વસ્તુ હોય ને તેમાં ભાત કાઢવામાં આવે છે. જો અત્યારે તો ઘણો ખરો સ્ટોક ભાતનો કરીને મૂકવામાં આવેલો છે. જો મિત્રો આવી રીતે છે ને બહેનો દ્વારા જે બકાલું હોય ને કોબી છે તેનું કટિંગ કરવામાં આવે છે.
આ બાજુ તમે જોવો ને, આ બધું ફુલેવરનો આખો કોથળા કોથળા ભરેલા છે. પછી આ બાજુ આ બધી છે ને કોબીનો સ્ટોક કરેલો છે લાલ બધો ઘણો ખરો. ક્યાંથી આવો દાદા આપણે સેવામાં?
હે,
ક્યાંથી સેવામાં આવો?
અમે અહીંયા લો પહેલી તારીખે હોઈએ ને આ તિથિમાં હોઈએ દિયાળથી.
હા હા, દયાળથી.
હા
આપણે જેકભાઈના બાપા,
હા, જેકભાઈના બાપા.
Bapa sitaram.
Bapa sitaram, જય ભોળાનાથભાઈ
અહીં છે ને આ લાલ મરચિયાના આથણા બનાવેલા છે.
બનાવેલા.
જો આ બે ટોપ છે ને એ બે આથણાના બનાવેલા છે. આ મિત્રો પાંચ ટોપ છે ને એ દહીંના બનાવેલા છે. જો આખો મિત્રો અહીં છે ને લાખો માણસો પ્રસાદી લેવા છે લેવાના છે ને તેની માટે આ આ ત્રણ મોટા બાઉલ છે ને એ આખા આખા ગાંઠિયાના ભરેલા છે. જો આ અને આગળ પણ ઘણા બે ત્રણ રૂમ લાડવાના ભરેલા છે, તે પણ મિત્રો તમને બતાવવાના. જો આ અત્યારે આખા ટોપ છે ને ટોપ એ ગાંઠિયાના ભરેલા છે. જો જો મિત્રો આ છે ને આ રોટલી બનાવવા માટેનો લોટ છે. આ આખો સ્ટોક કરેલો છે ને એ રોટલી બનાવવા માટેનો લોટ છે. શાકમાં નાખવા માટે ટમેટા છે. પછી આ બાજુ દૂધી દૂધીનો આખું બાઉલ ભરેલું છે, હેઠે તપેલું છે ભરેલું છે. આ દૂધીનો સ્ટોક કરેલો છે. આ બધું શાકભાજી છે ને મિત્રો એ શાકમાં નાખવામાં આવે છે. મિત્રો આ બધી ચોકડીઓ છે ને એ પ્રસાદની બનાવેલી છે, બજરંગદાસ બાપાનો પ્રસાદ. જો આ તો મિત્રો તમે આગળ જોયો ને તેવી રીતે અહીં પણ માવડીયું છે ને ઘણી થોડી એ ટમેટાનો કટિંગ કરી રહી છે. જો આ બાજુ આ બાજુ આ દાદા છે તે પણ ટમેટાનું કટિંગ કરી રહ્યા છે. જો Bapa sitaram દાદા. દાદા આપણે ક્યાંથી આવો સેવામાં? ક્યાં? ડાલ. Bapa sitaram. તો મિત્રો આ તો સંપૂર્ણ લાખો માણસોની રસોઈ કેવી રીતે બને તેનો વિડીયો વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને મિત્રો ખાસ કરીને કોમેન્ટમાં Bapa sitaram લખવાનું ભૂલતા નહીં. અને મિત્રો આ પછી અમારો નવો વિડીયો આ બજરંગદાસ બાપાની અડતાલીસમી પુણ્યતિથિનો નગરયાત્રા નીકળવાનો છે તેનો વિડીયો આવવાનો છે, તો તે પણ જોવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં Bapa sitaram લખવાનું પણ ભૂલતા નહીં.